અલે તારી આ હું જેઠ પેણથી જોતો જોતો આવ્યો તાણે ખબર પડી કે પતંગ તો આટલા છે જેઠ. અને પતંગ એ પાછો એટલે બોયડી ભેગું ફિટ થઈ ગયું છે. પેણે પતંગ હાથમાં ના દોયડી એકલી હાથમાં આવી. ઓય આમ શું કે પતંગ આવે છે કે નહીં? પતંગ હાથમાં આવી જાય ને તો સારી વાત છે. પેણે દોયડી એકલી આવીને ઓય વળી લાગતું તો નહીં, પણ શી ખરાબ હતો. અલે આ તા એટલે આ તો અહીંથી જ તૂટી ગયું. દોયડી તો ઘણી આવી છે પણ પતંગ વાહ અરે શીળો. લે આ પતંગ આબુ તો કાટું લાકડું નહીં આટલામાં કોઈ. લે આ તારી પતંગ ફાટી ગયો, અમુક કરવાનું કશો ઝાડ નહીં આવે છે. આમ કોઈ દોયડી ખાસી આવી છે, પતંગ તો નહીં આવ્યો પણ વાંધો નહીં.
આ પતંગ આમાં જ આવતો, આના અંકા દોરી હશે ખાસી.
હવે એકણ કોઈ આવે ને તો એ તો પહેવા જ નહીં દેવું પતંગ લૂંટવાના, બધું ભઈ નાખે છે. હારથી હું હતો નકા છોકરો તો પતંગ ચડી એટલો હતો. એટલે જીગા
આવ લાલભા.
પતંગ પકડી પાડે લે, મિયા નહીં દેખાતો, હું ઈ કણ જોવું છે.
આ લાલભા તો ભાડા જ નતા, પતંગ મોટો આવ્યો છે આ બાજુ પાછો. ઓ હા, પા આ પતંગ તો આવ્યો જ નહીં હોય થઈને. પેલો તો કલરિંગ પતંગ તો મોટો ઢાગો છે, ઓણ તો કશું ના આવે પતંગનું તો. લાગતી હું લઈ દઉં.
હાલવાનો થોડો લે, અમારા ખેતરમાં પતંગ આવે છે ભાવ તને હાલ દઉં.
આ જોવા માપા ગટું છે એવડું મોટું.
ઓ એટલે કોકનો શેડો પકડેલો તમે.
હા તો લાલભા, પેલા ખેતરમાં શેડો હતો કે તે મી પાસે ગટ્ટુ વેટી કાઢ્યું, પતંગ તો હાથમાં ના આવ્યો.
હા ના ના વાત આજે નકલ, એમને કોઈના શેડા ના કાપતા પાછા.
ના લાલભાઈ, એવું થોડું કરાતું હશે.
અમારે તો આટલું આવી હાથમાં શું આવશે લે પતંગ ઘણા આવશે, પણ એટલા માટે જ હું એકણ છું.
બરોબર. અને આ પતંગ તો અબળા ઉપર ખળાઈ રહ્યો છે. લાલભાઈ જોયો જ નહીં પતંગ, શેડો છે આટલા છે, પતંગી છે. લાલભાઈ કેવું નહીં
તે જી આવું હોય ડાફર મારતા એટલે અધર
કોઈ નહીં. લાલભાઈ હોય થઈને જતો તો હું જવું એડો.
ગયો તો દેવ પતંગ લૂંટવાના આવતો પાછો આ બાજુ.
ઓવા સારું લે. આ પણ લાલભા હોય કણા છે ને, હોય રસીને તારજો મને પતંગ પાડવા નહીં દે. રે એક કામ કર્યું છે ને લાલભા, હું કહું છું આપણા રોડું તમારે કોઈક બોલાવતું હતું.
હા કોણ હતું લે?
મને લાલભા ખબર નહીં, પણ ટોકા પાડતું કે લાલભા લાલભા, પણ લાલભા તો હતા નહીં ચોથી બોલું.
નક્કી લાગે છે પાણી વળવાનું છે કે એટલે કહેતા હશે લે.
એ રોડું શિકાર ઉભા રહ્યા હતા ને ટોકા પાડતા હતા.
હા તે હું આટો મારી આવું, પણ હું કઉ છું પતંગ નો અહીંથી ના અડતો તું,
હા લાલભા, હું પતંગ ના લઉં કદી.
પતંગ ને અડતો નહીં પછી ખબર છે ને.
હા હા, પેલા જતા રહો પા જજો જલ્દી.
હા રેડો એ
અમે લાલભા જેવો હતો નહીં, શેડો છે આટલા છે તોય લાલભાને ખબર નહીં. એ આપણે તો શેડો ક્યાં છે ને તો પેલા પતંગ જેવું થઈ ના કદી પેલા પતંગ નહીં પાડવા દે. લે લે આયરું ના જયડું કોકને નાખેલું જ છે ને.
અરે જીગા,
એ લોચા માર્યા, હું વળિયા જયડું એમને નાખ્યું ના પતંગ હંગાતી અહીં પડ્યું ભાઈ.
લે આ આઠ વાળો ઢાગો પતંગ આવ્યો છે તું.
એ લાલભા, એ પતંગ મી હાલ ઈંડો બાજુથી કાઢ્યો તા બાજી.
હા
આ આ જયડેથી છે ને,
લે, પણ પતંગ તો અમારે તમે આવ્યો છે કાકા.
પણ લાલભા પેલ બાદ પડ્યો તો અમારે હેતર આ બાજ તો પેલા હેતરમાં આવ્યો તો.
તો લે બસ પડ્યો. આ શેડો તો એકણ અધર છે તો. હા, આપણા ઉપર નહીં શેડો છું. આ તમે જોયો નહીં ઓલે પતંગ?
એટલે આ તારી મીએ પેલા શેડો ખેંચીને નાખી દીધો તો સારું, તો શેડો આમ ઓબલાવવો પડશે. આ લાલભા અમુક મોનસી નહીં અને એમ કે આ પતંગ તો મારા હાથમાં આવશે જ નહીં પેલા તો. લાલભા પતંગ હું આ પેલબાથી લાવ્યો તો શેડો તો ઓમ થઈને આ લઈને આવ્યો કે એટલે શેડો ઓમ આવ્યો ધર.
હા કા, મને દોયડી વેટી રહ્યા દે હવે.
એટલે અમે પટ્યું દોડીએ નહીં આવે કે પતંગ નહીં આવે. પેલા બોલાતા જો જલ્દી,
જવું લે, પણ આ દોયડી તો વેટી રહેવા દે. હાલો, એ દોયડી કેટલી કોમમાં હોય તને ખબર છે લે?
પછી ઘેર જતા રહીએ રે. પણ પેલા પછી ઘેર જતા રહે, તમારા પાસે કોમ હશે કોક.
અને હું કહેતો હતો લે, એટલે અવાજ ને બવાજ બેહાડ નાખે તો પછી ઉતરણ લે ઓછો વગાડે હોય એટલે પીપુડા ને જલેબી બલેબી ઓછું ખાતી હોય તો અવાજ બેસી જાય લે.
હા લાલભાઈ, એ તો અમે ઉતરાણ થતો પછી પતંગ કેટલા સગાયા?
એટલે આ શેઠ અવાજ અમારે ઈકણ સંભળાતો તો મને ખબર તો પડી જતી કે અરે ગોગળો બેહાડ દે.
ખતરનાક ખતરનાક પતંગ સગાયા લાલભા.
હા રે, એટલે હજી કાં તો પેલું કે હું આપડે પેલું પાવડાનું લે, તો બે દાડા પહેલા પાવડાનો હાથો બેહાડ્યો હતો, એ પાવડો ક્યાં પડ્યો હતો?
લાલભા કશું નહીં, પાવડો બાવળો કશું નહીં.
એટલે હવે સાચું બોલવાનું રાખ.
એટલે આ એક તો પતંગ લઈ ગયા છે અને પાછા કઈ પાવડો નહીં જોયું, કંટાળો આવે. કશું નહીં લાલભા, મને ખબર તો બધું વેચી માર્યું મારા કાકાએ બધું ભંગામાં.
હા તો વાંધો નહીં, હું ઘેરથી જ ઓટો મારી હેડ. એ વાત સાચી તારી.
એટલે હું માછી છે પતંગ ના છેડી છેડી આવ્યો એટલે લાલભા વાળી પતંગ લઈ ગયા. આમ શું કરવાનું? આમાં છે ને બીજો પતંગ લૂંટવા દેવું પડશે આમ. એટલે લાલભા વાળી ક્યાંથી આવી ગયા?
એટલે પતંગ ને મેં છે એટલે જોયો તો ખબર હે? પેલમાં રોડ બાજુ જતો ને તાણે પતંગ જોઈ ગયો.
આ લાલભા વાળી ચોથી આવી ગયા, પણ આ વખત તો આ પતંગ નહીં મળે, ગમે તે થાય. લાલભા આ પતંગ છે ને એ નહીં મળે, કારણ કે મેં પતંગ પકડ્યો.
જીગા, એવું ના ચાલે.
તમારી કણ આવ્યો તો હું તો તમે પતંગ લેવા દીધો, આ બાદ હું આવી ગયો છું. હું તો એટલી લઈ દો દોડ્યું હતો નહીં મારતો.
અલે આવું ના ચાલે, પણ શેડો જ નહીં પકડે હાલ.
ના હી લાલબા, પતંગ પેલા મી પકડ્યો, પેલો પાવડો લેવા જતા હતા ને.
અલે જીગા, આપણને એવો કોઈ શોખ નહીં પતંગ લૂંટવાનો, પણ આ તો પતંગ લે એકલો આવતો એટલે હું આવ્યો દોડીને.
ના ના, તો હવા ના લૂંટો થા લાગે પતંગ બોલો.
ઉપરથી મોરી તું આવ્યો તો લે.
હું તો લૂંટું જ છું પતંગ, જો આપડે તો
અને આ બધું જલેબી બલેબી લે ખાવાનું હજુ કહું છું ઓછું કરો ને, કે અવાજ બેસી જશે ને હપુ તો બેસી જ.
તો અવાજ તો કમ્પ્લીટ થઈ જાય લાલબા. પતંગ નહીં મળતી તાર જો પાવડો લેવા જવું હોય ને તો જો.
ઉતરાણ દાળ તો પાછી સેવા કરો છો પાછા, અને ગવામ ના હેડતો પાછો.
ના હેડું અમુ તું.
હાલ તો પટીઓ મારતો ઝડવા લઈને.
有人。